બોલો દશા માત કી જય. આરતી, માતાજીની વાર્તા વગેરે કરીશું. કપૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ. બાબાજી અમારા ઘેર પધાર્યા છે. ધ્રુવરાજ, કમ here. આવી આ છે ધ્રુવ દેવરાજ દેવ. હેલો મિત્રો, કેમ છો? સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. તો આજે સવારે જલ્દી ઉઠી ગયા છે અને આજે અમાસનો દિવસ છે, એટલે દિવાસાનો દિવસ છે, એટલે ગઈકાલે માતાજીને અમે લઈને આવ્યા છે. અમારું પહેલું વ્રત છે ઘરમાં, એટલે ફર્સ્ટ ટાઈમ કરીશું અને એની તૈયારી હાલ ચાલુ છે. સવારમાં જલ્દી ઉઠી ગયા છે, નાહી ધોઈને તૈયાર, આગળ તૈયારી કરીએ. ચાલો બતાવો. તો ઘરની અંદર એન્ટર થઈ ગયા છે. હવે તમે પાછળ જુઓ છો એ જગ્યાએ માતાજીને અહીંયા અમારે બેસાડવાના છે. દશા માતાજીની મૂર્તિ છે. 10 દિવસ જેટલી થાય એટલી સેવા કરીશું. ફર્સ્ટ ટાઈમ છે એટલે જે પણ રીતના કાર્ય આવડે છે એ પ્રમાણે કરીશું. માતાજીની માંડવડી તૈયારી કરીશું અને મળીએ. તો માતાજીના બેઠકની તૈયારી કરી દીધી છે, સીટિંગ. હવે તોરણીય બાંધીશું દરવાજે અને આગળ સ્થાપના માટે તૈયારી કરીશું. તો દરવાજે તોરણ બાંધી દીધું છે અસપાલવનું. ને અંદર રૂમમાં માતાજીના શણગારની તૈયારી ચાલી રહી છે. ત્યાં નવા મહેમાન નાના નાના આવી ગયા છે બચ્ચા. આ છે નાનું અને આ છે જાનું. બે નાના બચ્ચા આવી ગયા છે માતાજીની સેવા પૂજા કરવા. ફાઇનલી મુહૂર્તનો ટાઈમ થઈ ગયો છે. 11 વાગી ગયા છે. 11 વાગ્યા પછીનું મુહૂર્ત હતું. આમાં ટિંકી મુંકી ચિંકી તૈયાર. આ અમારે એકદમ નાનામાં નાનું, એકદમ નાનામાં નાનું આવી ગયું છે. પૂજાની તૈયારી સામગ્રીની બધી કરી દીધી છે. હવે આગળ બીજી સ્થાપનાની તૈયારી કરીશું. શ્રીફળ ફોડવાનું બાકી છે, ફોડવાનું. અમારા સૌથી નાનું બેહી ગયા છે ભોપો થઈને. આજે હસતા બિલકુલ છે નહીં, એકદમ ભોપો થઈ ગયો છે.
બોલો દશા માત કી જય. ચલો હવે અંદર બસ, ચલો આગળ. જય દશામાં, જય દશામાં, બોલો દશા માત કી જય. ચાલો જય દશામાં. માતાજીને બિરાજમાન કરી દે છે બાજટ પર અને હવે આગળ બીજી તૈયારી કરીશું. તો ફાઇનલી દશામાની સ્થાપના કરી દીધી છે. બાકીની પૂજા વિધિ કરીએ છીએ, થાળ આરતી, માતાજીની વાર્તા વગેરે કરીશું અને આગળ માની સેવા જેટલી થાય એટલી કરીશું. ફર્સ્ટ ટાઈમ છે એટલે જેટલું આવડે છે એ પ્રમાણે માની સેવા કરીશું. તો માતાજીનો અહીંયા અખંડ દીવો અમે પ્રગટાવી દીધો છે. 10 દિવસ માટે અમે અખંડ દીવો રાખીશું અને માતાજીની સેવા ભાવથી પૂજા કરીશું. માતાજીની આરતીની તૈયારી, પૂજાની તૈયારી કરી દીધી છે. માતાજીને બિરાજમાન કરી દીધા છે. ધૂપ અગરબત્તી.
કર્પૂરગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવં ભવાની સહિતં નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ગરુડધ્વજ, મંગલમ પુંડરીકાક્ષી, મંગલાય તનોહરિ. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે. ભક્તિનું સમર્થન એટલે માતાજીની પૂજા. સવારથી માતાજીની સેવાભાવથી પૂજા આરાધના કરી અને બાળકોએ પણ હર્ષોલ્લાસથી માતાજીને વધામણા કર્યા. આરતી પૂજામાં બાળકોએ પણ મજા માણી, તાળીઓથી માતાજીને વધાવ્યા. આમ છેલ્લે માતાજીની સવારની આરતી પ્રાર્થના પૂરી કરી. દશામાના વ્રતની પૂજા અમે કરી. આજે Day 1 પહેલો દિવસની પૂજા થઈ ગઈ ને એટલામાં અચાનક અમારે ત્યાં ગુરુજી બિરાજમાન થયા છે.
આ બાબાના ફળ માટે પેલું એકાદશી નારિયેળ નહીં આવે નાનું, જોયેલો વેગન તમે એકાદશી નારિયેળ તમારે લઈ તમારે ઘરે પૂજામાં કંકુની બાજુમાં મૂકી દો. એમ.
બાબાજી અમારે ઘેર પધાર્યા છે આજે.
હા,
બાબાજીને ચા પાણી નાસ્તો કરાવી દીધો છે મસ્ત.
પેલા કે નથી આમ નથી.
હવે વાંચન આપી રહ્યા છે.
સારું સારું, તું તમારે ઘરે આવો તારે ઘરે વાત હોય તો ચાલે બેટા. માતાજી કઈ રધામાં
બાબાજી હવે એમનું પ્રવચન ચાલુ કર્યું છે અને આ પ્રવચનમાં જોડવાઈ ગયા છે.
માતાજી જે વાત તને પ્રાયોજના હોય બતાવે એ મેં દેવાનું તને લાગ નહીં.
આજે બાબાજી અમાસના દિવસે પધાર્યા છે.
તો અત્યારે ધ્રુવરાજ ને દેવરાજને લેવા સ્કૂલે આવી ગયા છે. જો, સ્કૂલ છૂટી ગઈ છે, 2 વાગી ગયા છે. હવે એમને લઈને ઘરે જઈશું. ધ્રુવરાજ કમ here, આવી ગયો છે સ્કૂલથી. એક ધ્રુવરાજને લઈ લીધો છે, દેવરાજ બાકી આગળની સાઈડ છે. જો, કેવું રહ્યું આજે સ્કૂલમાં? ધ્રુવરાજ દેવરાજને લઈને આવી ગયો છે. દેવરાજ આવી ગયો છે સ્કૂલથી. આ એની સ્કૂલ છે, મોટી સ્કૂલ. બધા છોકરાઓ છૂટી ગયા, અમે લોકોએ આગળ વધીશું. ફાઇનલી બંનેને લઈ લીધા, ધ્રુવરાજ ને દેવરાજ બેસી ગયા છે. હવે અમે જો દશામાનું વ્રત થઈ ગયું અમારું સ્ટાર્ટ. માતાજીને બેસાડી દીધા. લંચ ટાઈમ છૂટીને આવી ગયા. જો સીયુ આજે અમારા ઘેર. આ છે સીયુ, સિયાબેન સ્કૂલથી છૂટીને આવી ગયા સિયાબેન. આ છે ધ્રુવ, દેવરાજ. તો આમ દશામાના વ્રતનો પ્રથમ દિવસ પૂર્ણ થયો. સાંજની વેળા બની. સાંજે પાછા ફરીથી બધા ભેગા થયા માતાજીની આરતી થવા માટે.
રેડી થઈ ગયા જો આરતીની તૈયારીમાં. અને એક નંગ એવો છે, એને કોઈ જાતે જપ નહીં વરે. જો અમારે ત્યાં ઘરમાં માહોલ દશામાની આરતીનો થઈ ગયો છે. તો આરતીની વેળા થઈ ગઈ છે, આરતીની તૈયારી કરી દીધી છે. હવે દીવાબત્તી કરશે પછી આરતી અમે ચાલુ કરી દઈશું. જો તાલીઓ ચાલુ થઈ ગઈ છે આરતીની.
તો છોકરાઓએ આજે દશા માતાની આરતી ઉતારી અને મજા માણી. માહોલ જોરદાર બનાવી દીધો ઘરમાં. તાળીઓનો રણકાર, છોકરાઓને મસ્ત મજા આવી. પહેલો દિવસ માતાજીનો હતો એટલે અમે ખૂબ મજા માણી. સેવાભાવથી પૂજા કરી. આજનો દિવસ અહીંયા આપણે વિરામ આપીશું અને આજનો આપણો બ્લોગ અહીંયા ખતમ કરીશું. તો બન્યા રહેજો આવનારા નવા વીડિયો માટે અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તમને વીડિયો કેવો લાગ્યો એ કમેન્ટમાં જરૂરથી જણાવજો.
વિડીયોને બને એટલો શેર કરજો, સપોર્ટ કરજો, વિડીયોને લાઈક કરજો, તમારા ગ્રુપમાં શેર પણ કરજો. અને અવનવા આવા માતાજીના વીડિયો, દર્શન, ડેલી વીડિયો માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય દશામા.